રેલવે દ્વારમાં હાલમાં જ રેલવેને અડીને આવેલી ઝૂંપડપટ્ટીનું મેગા ડિમોલિશન હાથ ધર્યું હતું. જોકે હાલમાં જ આ મેટર સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી છે, તે ઝૂંપડાવાસીઓ દ્વારા પોતાને વૈકલ્પિક જગ્યા આપવાની માંગ મીડિયા સમક્ષ આજરોજ કરવામાં આવી હતી. રેલવે તંત્ર દ્વારા નોટિસો આપ્યા બાદ મંગળવારે રેલવે પટ્ટીને અડીને આવેલી ઝૂંપડપટ્ટીનું મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. જોકે સુપ્રીમ કોર્ટમાંથી કલાકોમાં જ સ્ટે આવી જતા હાલ રેલવે દ્વારા મેગા ડિમોલિશન અટકાવી દેવાયું છે. ત્યારે ઝૂંપડાવાસીઓ દ્વારા પણ પોતાની વ્યથા રજૂ કરાઈ હતી અને વર્ષો પોતે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, હાલ કારમી મોંઘવારીમાં ઘર ખરીદવા રૂપિયા ન હોય, જેથી તંત્ર દ્વારા તેઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવી તે રજૂઆત મીડિયા સમક્ષ ઉત્તરાયણથી ભેસ્તાન રેલવે ઝૂંપડપટ્ટી વિકાસ મંડળ સુરતથી કરવામાં આવી હતી.
પ્રથમ તો મારું નામ બાપુ ભૈસાને છે, ઉત્તરાયણથી ભેસ્તાન રેલવે ઝુંપડપટ્ટી વિકાસ મંડળ સુરત. પ્રેસનો એક જ મતલબ છે કે ભાઈ લોકો બહુ તકલીફમાં છે, એટલે ઘરનું ઘર મળી જાય લોકોને, એટલે તમારા માધ્યમથી અમે સરકારશ્રીને આ સંદેશો પહોંચાડવાનો અમારો મુખ્ય હેતુ એ જ છે કે ભાઈ હવે તો અમારી મેટર તો આપણી સુપ્રીમમાં છે, એમાં અમારી એક પર્સનલ રિક્વેસ્ટ પણ છે તમારા માધ્યમથી સરકારશ્રીને કે અમે બહુ એટલે બહુ ગરીબ છે અને તમે પેલી મેડમે કીધું કે અહીંયાના અમારા જે સાથી મિત્રો છે તમને વાત કરી કે ભાઈ અમારી પરિસ્થિતિ શું છે, તો એના એટલે પ્રેસ સંમેલનનું એક જ એ આપણો હેતુ છે કે ભાઈ અમારું સરકારશ્રી એટલે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખે અને કંઈ કરે ત્યાં તો લોકોનું ભલું થાય.
ગુજરાત રાજ્યનો જે આખું ન્યાયાલય દ્વારા બધા પક્ષોને સાંભળ્યા, ત્યારબાદની વાત છે તોડવા ઉપરનો હુકમ 2014માં આવેલો, તો ત્યાર પછી તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિકોએ શું કર્યું, કોને રજૂઆત કરી કે આજ સુધી મકાન નિર્માણ છે?
એમાં એવું છે કે 2014માં જ્યારે અમને નોટિસ મળી હતી તો અમારા રિઝવાનભાઈ ઉસ્માનીજીએ આપણે પિટિશન દાખલ કરી હતી હાઈકોર્ટમાં, છતાં પણ તે હાઈકોર્ટમાં મેટર ચાલતી હતી, છતાં પણ અમે પ્રયત્નો ચાલુ જ હતા અમારા. અમે સુરત મહાનગર મ્યુનિસિપલ કમિશનરને મળ્યા, આપણા કલેક્ટરશ્રીને મળ્યા, સુરત શહેરના બધાને રજૂઆત કરી જ છે અમે. અને 2016માં ચોખ્ખું લખેલું હતું એટલે ઓર્ડરમાં કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી શક્ય નથી કે ખાલી કરવું. અને 2018માં પણ લખેલું હતું કે ભાઈ ભારત સરકાર, રાજ્ય સરકારને સુરત મહાનગરપાલિકા એક પોલિસી બનાવે અને એમનો સમાવેશ કરે ત્યાં સુધી એમને કંઈ હટાવશે નહીં. છતાં પણ અમારા પ્રયત્નો હતા જ. અમારા પેલું ઉત્તરાયણથી ભેસ્તાન રેલવે ઝુંપડપટ્ટી વિકાસ મંડળના નામથી અમે ઘણી બધી અરજીઓ કરી કે ભાઈ અમને, એટલે અમારો પ્રયાસ એટલે બંને જગ્યા પર હતો, અમારું કોર્ટ મેટર પણ ચાલતી હતી અને અમે અહીંયા પણ પ્રયાસ કરતા હતા.
એટલે તો 2014થી માંડીને અત્યાર સુધી લાંબો ગાળો, અત્યારે ડિમોલિશન આવ્યું છે ત્યારે કોઈ વ્યવસ્થા નથી, તો તંત્ર પાસે કઈ રીતે હવે આગામી કેવી રીતે આ લોકોને મળશે પોતાનું મકાન?
હવે પ્રથમ તો અમે સુપ્રીમમાં ગયા છે, અમારી તારીખ પડી છે હેરિંગની 1 તારીખ. છતાં પણ અમે તમારા થકી અમે એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમે જે વિસ્તારમાં રહે છે, એટલે હવે એમાં એવું છે કે અમે ત્યાંથી હટવાના ઈચ્છા તો છે અમારી, કેમ કે અમારી જે પરિસ્થિતિ બહુ વિકટ છે. ત્યાં તમે મુલાકાત લેશો તો તમને ખબર થશે. એટલે જે સરકારના જે વિકાસમાં અમારો કોઈ વિરોધ નથી, અમે તો સહયોગ આપવા તૈયાર છે. સ્વચ્છ ભારત સુંદર ભારતના સૂત્રને પણ અમને અગ્ર, અમે પણ એમનો એગ્રી છે, કેમ કે અમે પેલું ગંદકીમાંથી પણ સ્વચ્છમાંથી, એટલે સૂત્રોને અમે સાકાર કરી અમે અમારી એટલે ઈચ્છા છે અને એમાં અમે માનીએ પણ છે. તો સરકારશ્રીને એ તમારા વતી એક આગ્રહભરી વિનંતી છે કે અમારા ગોરગરીબોની વાતને ધ્યાનમાં રાખી તો કોઈ સારું પરિણામ આવે અમારા વતી, એટલે એ જ ઈચ્છા છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતમાં રેલવેને અડીને આવેલી ઝુંપડપટ્ટી દૂર કરવાની રેલવે વિભાગ દ્વારા કામગીરી આરંભાઈ હતી. જો કે હાલ સુપ્રીમ કોર્ટમાં આ મેટર ચાલી રહી હોય, જેને લઈને ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક જગ્યા મળશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.